મ્યુનિસિપલ કોર્પોરેટ પાર્ટી પ્લોટમાં શ્રી સુથાર વિતરણ ભોજન આયોજન કાર્યક્રમ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ તારીખ ચાર આઠ બે ને જેમાં વિવિધ ક્ષેત્રથી આગેવાનો પધાર્યા હતા તેમજ સુરત તેમજ આજુબાજુના વિસ્તાર લોહાર સમાજના લોકો ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા જેમાં પ્રથમ બીજા નંબર અને ત્રીજા નંબર એમ નંબર લાવેલા વિદ્યાર્થીઓને દાતાઓ તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રોત્સાહન કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા જેમાં કાર્યની શરૂઆત સૌપ્રથમ પ્રથમ પધારેલા મહેમાનો તેમજ જ્ઞાતિના ટ્રસ્ટીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી ત્યારબાદ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી જેમાં નાના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા અને ટ્રસ્ટી ગણો અને દાતાઓ દ્વારા મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં અલગ અલગ દાતાઓ વિશેષ સહયોગ આપવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ શ્રી સૌરાષ્ટ્ર લોહાર સુથાર જ્ઞાતિ સમાજ અડાજણ રાંદેર સુરતના પ્રમુખ શ્રી તેમજ ટ્રસ્ટીગણ તેમજ લુહાર સમાજના આગેવાનો દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો અને છેલ્લે આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી ત્યારબાદ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સમૂહ ભોજન લઇ સર્વે છૂટા પડ્યા હતા સમગ્ર અહેવાલ માહિતી રમેશભાઈ યુડાસમા દ્વારા આપવામાં આવી હતી રિપોર્ટર રવિકુમાર ડોડિયા સિટી ક્રાઇમ ન્યૂઝ સુરત